તમારા લગભગ છ રસ્તાઓ પાંચ ને અડત્રીસ લાખ રૂપિયાના ખર્ચે થઈ ગયા છે અને થવાના છે એવા ઉત્તરસંડા ભારિયા તલાવડીથી નવા કુવા સુધીનો રસ્તો ઉત્તરસંડા કૃપા તલાવડીથી રામજી પીર મંદિર સુધીનો રસ્તો ઉત્તરસંડા પાણી ટાંકીથી ગંગા તલાવડી ફાટક બસો સિત્તેરને જોડતો રસ્તો ઉત્તરસંડાથી જી બી ફાટક બસો અડસઠ સુધીનો રસ્તો ઉત્તર સંદા ભવાનીપુરા મંદિર પાસેથી ઘસાઈ કુવાથી રેલવે ફાટક બસો અડસઠથી ભારત સીટ્સથી નેશનલ હાઈવે આઠને જોડતો રસ્તો અને ઉત્તર સંધા સદારસના તીડથી કેવી એ કોલ્ડ સ્ટોરેજ થઈ અને કુપા તલાવડી થઈને એને જોડતો રસ્તો આમ ટોટલ પાંચ કરોડ ને આડત્રીસ લાખ રૂપિયાના રસ્તાઓ આપણે કરવાના છે અને કર્યા છે તો આજે ઉત્તરસંડામાં આમ તો જોવા જઈએ તો હમણાં છેલ્લું લિસ્ટ એક આપ્યું એ સિવાય કશું ઉત્તરસંડાની કોઈ નરીઓ આખા ગામની બાકી નહીં રહી અને હું એવું માનું છું કે લગભગ આપણે સો કરોડની નજીકના રસ્તાઓ આ ઉત્તરસંડા ગામને આપ્યા છે ખાલી ઉત્તરસંડા ગામને એમના પેરી ફરીમાં એમના જેટલા ખેતરોમાં જવાના રસ્તાઓ છે એ તમામે તમામ રસ્તાઓ આપણે પૂર્ણ કર્યા છે અને આવનારા દિવસોમાં હવે આ નડિયાદમાં આવી ગયું એટલે આ હવે જિલ્લા પંચાયત હસ્તક કોઈ રસ્તા રહેવાના નહીં હવે આ જિલ્લા પંચાયતમાંથી કોર્પોરેશનમાં જતા રહેવાના એટલે અહીંયા હમણાં જે રજૂઆત આપી છે એ સરકારમાં નહીં જાય પણ હવે તો જે કંઈ બાકી છે એ બધું કોર્પોરેશન જ કરશે અને કોર્પોરેશનમાં જ રજૂઆત કરવાની થશે હવે તમે નડિયાદમાં જોડાઈ ગયા છો એટલે નડિયાદ હવે લગભગ માર્ચ એપ્રિલ કે મેમાં કોર્પોરેશનનું ઇલેક્શન આવશે અને હવે બધા તમે કોર્પોરેશનમાં એક તેર નંબરના વોર્ડમાં બધા લગભગ આવી ગયા એટલે બરાબર ને તેર નંબરના વોર્ડમાં આવી ગયા અને રસ્તાની પેલી બાજુનો ભાગ છે એ બાર નંબરનો વોર્ડ થઈ ગયો એટલે આ બે વોર્ડમાંથી હવે તમારે ઇલેક્શનમાં ભાગ લેવાનો થવાનો છે તો તમને સૌને કહું કે કામ તો થતાં જ રહેવાના જ અને કામ તો અમે કરતાં જ રહેવાના જ પણ કોઈને કંઈ પણ મુશ્કેલી હોય તો એ મારા ઘેર સીધા આવી શકે છે અને મને રજૂઆત પણ કરી શકે છે હું બે ટાઈમ બેસતો જાઉં લગભગ બધાને ખબર જ છે એટલે હવે જે નવા ડેવલપમેન્ટના કામો થશે આવનારા દિવસોની અંદર તમને દેખાશે તો આજે ખાસ મારું અહીં સ્વાગત કર્યું આટલા બધા લોકો તમે ઉપસ્થિત છો એટલે તમારામાં પણ એક ઉત્સાહ છે એ અહીં દેખાય છે અને આવા તો મેં મારા તેર ગામોમાં અત્યારે કરોડો રૂપિયાના કામો આ તમારા જેમ છે એમ બધે ચાલુ જ છે એટલે આ કામો ગામડાના પબ્લિકને મુશ્કેલી ના પડે પ્રજાને મુશ્કેલી ના પડે એ હેતુથી આપણે આ બધા કરી રહ્યા છીએ અહીં કોન્ટ્રાક્ટર હાજર છે અને આપણા એસઓ પણ હાજર છે એટલે બંનેઓને ખાસ કહું કે આ જે ક્વોલિટી હોય એ બરાબર એકદમ વ્યવસ્થિત થાય એવું કરજો ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરશો નહીં તમને બધાને ખબર છે પણ મેં જે લીધ સંકલન ગઈ એમાં પણ કહેવામાં આવ્યું છે અને મુખ્યમંત્રીશ્રી પાસે આ ખાતું છે એટલે આપણે કામ બહુ વ્યવસ્થિત થાય એ જોવું જ પડશે કોઈ ફરિયાદ ના આવે એવું કરજો અને રોડ તૂટે નહીં એવું ખાસ કોન્ટ્રાક્ટરને કહું છું કે તમારી ગેરંટી પીરિયડમાં જો તૂટશે તો તમારે ફરી કરવો પડશે એટલે ડબલ પૈસા વપરાશે એટલે પહેલેથી જ એવો રોડ બનાવજો કે જેથી તૂટે નહીં ને મજબૂત રહે એટલે આજે तमारो बधानो हूँ आभार मानु छु कि आटली मोटी संख्या में तमे उपस्थित रहा आप सर्वे नो खूब खूब आभार भारत माता की जय वंदे मातरम माय स्कूल इज वन सच फ्यूचर रेडी स्कूल वेयर आई अंडरस्टैंड ईच एंड एवरी कांसेप्ट टॉट इन द क्लास एंड डोंट रोड लर्न वेयर टीचर्स डोंट जस्ट यूज बुक्स एंड ब्लैक बोर्ड टू टीच बट यूज न्यू वेज ऑफ टीचिंग एंड लर्निंग लाइक ऑडियो विजुअल लर्निंग Activity based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.